નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં આપણું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ વાંકાનેરની બાજુમાં કાશિયાગાળા, જ્યાં આપણું મશીન લગભગ 7 થી 8 વરા તે ભાઈ વાપરે છે. તો આપણે એમનો પરિચય લઈ અને વાતને આગળ વધારશું. તો આપણું નામ?
આપણું નામ હકાભાઈ સોંડાભાઈ કાશિયા ગાડા.
હા હા હકાભાઈ, તમે આ મશીન કેટલા ટાઈમથી વાપરો છો?
મારે લગભગ 8 વર્ષ થારી પેટ થઈ ગયા. 8 વર્ષમાં આજ પહેલી વખત રિપેર કરાવ્યું મેં.
8 વરામાં પહેલી વખત મિત્રો રિપેર કરાવડાયું. અને રિપેર કરાવડાયું તો આપણે આમાં શું બદલાયું?
કોયલ એક બદલાવી.
કોયલ બદલાઈ. એનો કેટલો ખર્ચો તમારી પાસે લીધો?
કાંઈ ખર્ચો કાંઈ લીધો નથી આપણે પાસે.
8 વરા પછી પણ જો મશીન રિપેર કરાવડાયું એનો પણ ખર્ચો ઝીરો.
બેટરી નવી નાખી એક.
તો મિત્રો, આપણને જ્યારે એ વખતે સંતોષ થાય કે ખેડૂત મતલબ 10 વરા 7-8 વરા મશીન વાપરે ને એ પછી એનું મશીન ફ્રીમાં સર્વિસ થાય ને એની જે ખુશી જોવા મળે એ કંઈક અલગ હોય છે. તો મતલબ તમે આ જે સ્વાતિ ઝટકા મશીન છે એ યુટ્યુબના માધ્યમથી કોઈ ખેડૂતને કહેવા માંગો, લેવાય કે ન લેવાય?
મશીન લેવાય આવડું આજ. આપણે મશીન લેવરાયા હતા કે એટલા નથી લેવરાયા.
બરોબર, હા બરોબર. પણ બીજું હું તમને કહું કે આ ઝટકા મશીન તમે બાંધ્યું પછી તમારા ખેતરમાં આમ કેમ રહ્યું?
તો પછી આપણે એ પછી તો નિરાશ છે, રોજ ભોણ કોઈ આવ્યા જ નથી જઈ.
બરાબર બરોબર. તો મતલબ એનું રિઝલ્ટ 100% કે
રિઝલ્ટ 100%, પણ એનું ફેન્સિંગ સારું હોવું જોઈએ. પછી આપણે ફેન્સિંગ
ફેન્સિંગ? હા, 100%. તમે મિત્રો ગરાડીને એવું બધું કમ્પ્લીટ નાખેલું તો સ્વાતિ ઝટકા મશીનમાં એટલી તાકાત છે કે તમારા ખેતરની અંદર રોજ કે નીલગાયની એન્ટ્રી ન થાય.
હા કમ્પ્લીટ નાખો તો છે, નકર હાવ પછી આપણે ન થાય.
આપણું શું નામ?
નવ
નવગણભાઈ.
નવગણભાઈ, આપણે કેટલા ટાઈમથી વાપરો છો મશીન?
મારે 6 વર્ષ થયા.
6 વરા થયા. તમારા મશીનમાં મતલબ તમે જે વખતે મૂક્યું તો એ વખત અત્યારે તમારા પૈસા વસૂલ થયા કે ન થયા?
વસૂલ થયા. એક જણ કોયલ બદલાવી હતી, પણ એ તો આવવાનો ટાઈમ નતો.
અને આની આ વસ્તુ કદાચ તમે માનો કે બીજે ક્યાંકથી ઝટકા મશીન લીધું તો મતલબ અત્યારે થયું તો કેટલો ખર્ચો આવી ગયો હોય?
લીધું જ નથી, આના વાપરી હતી.
પણ ઇન કેસ માનો કે ક્યાંકથી લીધું તો કેટલો ખર્ચો આવી ગયો હોય?
હા
ઘણો આવી ગયો.
તો કોયલ બદલવી, આ તે મતલબ કોયલના ખર્ચા, બીજા ખર્ચા,
આવી જ જાય ખર્ચા. હા,
કોઈ નહીં.
મેન્ટેનન્સ ખર્ચો, મતલબ ઘણો બધો ખર્ચો બીજો એક્સ્ટ્રા આવી જતો હોય. અને મિત્રો, જો તમે પણ આ ઝટકા મશીન આખા ગુજરાતની અંદર ફ્રી હોમ ડિલિવરી મેળવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર પર અમારો સંપર્ક કરી તમે પણ હોમ ડિલિવરી સ્વાતિ ઝટકા મશીનની મેળવી શકો છો. હવે તો નાના છોકરાઓને પણ ખબર છે કે ઝટકા મશીન લેવું હોય તો સ્વાતિનું જ. મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.
જય કિસાન.